યુનાઇટેડ વે ઓફ બરોડાના આજના આપણા ગ્રાઉન્ડ ઉપર આપણે એકત્રિત થયા છે માતાજીની આરાધના કરવા માટે. યુનાઇટેડ વે વર્ષો વર્ષથી આ ગરબાનું આયોજન કરી રહ્યા છે અને આપ સર્વે જાણો છો કે જ્યારે જ્યારે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વ્યવસ્થિતપણે બધી વ્યવસ્થા કરવામાં આવે છે. છતાં બી આ વર્ષે વરસાદનું જે વિઘ્ન આવ્યું અને એના લીધે 2.5 મહિના ઉપરથી આખી ટીમ જે મહેનત કરી રહી હતી, એ છેલ્લા 3 દિવસમાં જે વરસાદ પડ્યો એની અંદર માત્ર યુનાઇટેડ વેનો ગ્રાઉન્ડ નહીં પણ વડોદરાના દરેક ગ્રાઉન્ડ પર આ તકલીફ સર્જાયેલી છે. ભૂતકાળમાં જ્યારે બી કોઈક આવા પ્રોબ્લેમ આવ્યા છે ત્યારે યુનાઇટેડ વે કમિટેડ રહ્યું છે અને એ પ્રોબ્લેમને દૂર કરવા હંમેશ પ્રયત્નો કર્યા છે અને આપ સર્વેએ અમને સાથ આપ્યો છે. માતાજીના ગરબા માટે દરેક જણ પોઝિટિવ રીતે પ્રયત્ન કરી રહ્યું છે અને અમે એટલી ખાતરી આપીએ છીએ કે કાલે વરસાદ નહીં પડે તો અમે દિવસ રાત આ મહેનત કરી અને આ ગ્રાઉન્ડ વ્યવસ્થિત થઈ જાય એ બધા જ પ્રયત્નો કરીશું, એની હું ખાતરી આપું છું. હા, વરસાદ પડે કોઈ બી વસ્તુનો પ્રોબ્લેમ અને નિવારણ હોય છે જ અને અમે નિવારણ લાવીશું. તમારો સાથ સહકાર એમાં જોઈશે. આજે આપ આટલી મોટી સંખ્યામાં અહીંયા ગરબા કરવા આવ્યા છે એ જ બતાવે છે કે આપ સર્વે અમારી જોડે છો. હવે અમને થોડો એક 24 કલાકનો સાથ આપો અને અમે આ ગ્રાઉન્ડને ચોક્કસપણે સરખું કરીશું. છતાં બી તમને આવતીકાલના ગ્રાઉન્ડની કન્ડિશન પર શંકા રહી હોય આવતીકાલે તો તમે જે નિર્ણય આપશો એ અમે કરીશું. That is very clear. આજે અમે અત્યારે તમને ખાતરી આપીએ છીએ કે વરસાદ નહીં પડે તો આવતીકાલે આ ગ્રાઉન્ડની પરિસ્થિતિ ખૂબ સુંદર હશે. ભૂતકાળમાં બી અમે આ પ્રયત્નો કરેલા છે અને કરીશું. અમે ભૂતકાળમાં બી ખોટા વચનો નથી આપ્યા, સાચા જ વચન આપીશું અને કરીશું. છતાં બી આવતીકાલે જો તમને લાગે કે આ ગ્રાઉન્ડની પરિસ્થિતિ વ્યવસ્થિત ગરબા કરવાને લાયક નથી તો તમે જે કહેશો એ નિર્ણય અમે લઈશું.
જય માતાજી.
નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વડોદરા શહેરના યુનાઇટેડ વે ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓને કાદવ કીચડને કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. આરોગ્ય અને સુરક્ષા માટેની વ્યવસ્થા ખામી હોવાને કારણે ખેલૈયાઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો. કેટલાક ઇજાગ્રસ્ત પણ થયા હતા. ગાયક અતુલ પુરોહિતે સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ લોકો રિફંડની માંગ સાથે જોરથી શોર મચાવ્યો હતો. આયોજકોએ અડધી ઊંચાઈના પાણી અને કીચડને લઈને રિફંડની જાહેરાત કરી, પરંતુ ખેલૈયાઓએ મિસમેનેજમેન્ટને ધમકી આપી કે આવતીકાલે પણ યોગ્ય વ્યવસ્થા ન થાય તો ગરબા રમતા નહીં આવે. વર્ષોથી આવું આયોજન નિષ્ફળતા સાથે ચાલુ છે, જ્યારે ગત વર્ષોમાં પણ કીચડ અને ગટરના પાણીના કારણે ખેલૈયાઓ હેરાન થયા હતા. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.